આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે તેને લઈને ધાર્મિક આસ્થાઓ અને સમગ્ર ભારત દેશ જોડાયેલો છે ત્યારે સનાતન ધર્મના લોકોએ સૌ પૂજા અર્ચના કરવી જોઈએ જે ચંદ્રગ્રહણ થવાનું છે તે ઘણા વર્ષો પછી થઈ રહ્યું છે ત્યારે મહુઆતી કથાકાર પરમ પૂજ્ય ભગત બાપુના મુખેથી આ વસ્તુ સાંભળીએ સર્વ સર્વસનાતાની ભાઈ બહેનોને મોવાથી ભગત બાપુને જય સારામ આજે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણનો વેદ તો બપોરના બાર વાગ્યા પછી બેસી ગયેલો છે પણ આજનો દિવસ છે એ ચંદ્રગ્રહણ સાથે આપણું આધ્યાત્મ પણ જોડાયેલું છે અને આધ્યાત્મની અંદર સંતો એવું કીધું છે કે આજનો દિવસ ભજન માટેનો દિવસ છે આજના દિવસે જ્યારે ચંદ્રગ્રહણ પ્રારંભ થાય રાત્રિના નવ આસપાસ એ પ્રારંભ થશે અને એવા સમયે જેટલું બને એટલું તમે કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન લેશો અને બને એટલું અનુષ્ઠાન કરશો તો એક મંત્રનું સો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે તો આ ભજનના દિવસો છે અને ભજનનો દિવસ આપણા માટે આવ્યો છે કારણ કે ચંદ્ર જ્યારે કષ્ટમાં હોય અને કોઈ ગ્રહણ લાગેલું હોય ત્યારે ત્યારે વધુ બધું જપ કરવાથી ચંદ્રને પણ તુરત કષ્ટમાંથી મુક્તિ મળે અને આપણા પણ બધા કષ્ટોનું નિવારણ થાય છે તે માટે આજે તમામ ભાઈઓ બહેનોને સનાતની ભાઈ બહેનોને અનુષ્ઠાન કરવા ભજન કરવા માટે મારી વિનંતી જ્યાં શ્રદ્ધા હોય એ સર્વદેવના મંત્રોનો જપ કરવા વિનંતી હરીશ ચાવડા સાથે હિંમત મકવાણા દિવ્યાંગ ન્યૂઝ મહુવા ભાવનગર